આપણે આ ઘઉંના લોટના, આપણે ઝીણો લોટ હોય ઘઉંનો રોટલી બનાવવાનો, એની આપણે લાપસી બનાવવાની છે. આપણે નાસ્તા માટે એકદમ મસ્ત બને છે લાપસી. હેલો મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. અમારા નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ. તો આપણે ઘઉંનો લોટ ઝીણો લીધો છે. આપણે રોટલી જે બનાવવાનો હોય એ તો આપણે મૂળ નાખી દઈએ છીએ 50 ગ્રામ જેટલું, 250 ગ્રામ જેટલો ઘઉંનો લોટ લીધો છે. તો હવે આપણે આને ઘઉંને અને મૂળને બેયને વ્યવસ્થિત આપણે મસોડી દઈએ, બે મિક્સ કરી દઈએ. ને આ એટલી મસ્ત આપણે આને લાપસી બને છે ને કે 2 વર્ષનું કે વર્ષ દિવસનું નાના બાળકો હોય ને તો એને મસ્ત ભાવે છે ને ખાઈ પણ મસ્ત લે છે. ને તમે નાસ્તામાં ભરી દો ને તો એ મસ્ત લાગે છે. 5-10 મિનિટમાં તો મસ્ત. આપણે આ નાસ્તા માટે બનાવી છે. શ્રદ્ધા ઉર્વિશા સ્કૂલેથી આવ્યું છે ને તો મસ્ત એકદમ જો આપણે પરફેક્ટ આપણે મૂળ આવી ગયું. ઝીણા લોટની આપણે લાપસી બનાવી છે, ઘઉંનો લોટ. તો આપણે પાણી ગરમ મૂકી દઈએ છીએ. 50 ગ્રામ જેટલું પાણી લીધું છે, એટલું જ લેવાનું, 50 ગ્રામ જેટલું. તો હવે આપણે ઝીણો આપણે ઘઉંનો લોટ લીધો છે એ નાખી દીધો છે. ઘઉંનો લોટ તો આપણે ઘરમાં હોય જ કાયમી માટે, એટલે હવે આને હલાવી દઈએ છે. ખાડા પાડી દીધા છે, ઢાંકી દઈએ. 1થી 2 મિનિટ આને પાકવા દઈએ. આ ઝીણો હોય એટલે ફટાફટ પાકી જાય. હવે આને હલાવતા રહેવું એકાદ મિનિટ, પાછી આપણે એકાદ મિનિટ ઢાંકીને પાછો હલાવશું. હવે આને ડીશમાં નીકાળી દીધી છે લાપસીને. ઘી ગરમ કરવા લીધું છે 50 ગ્રામ જેટલું. ઘીથી મસ્ત થાય લાપસી. ગર લીધો 50 ગ્રામ જેટલો. એલસી લીધી છે 3, એનો આપણે એલસી પાવડરનો આપણે ભૂકો કરી નાખશું, ક્રોસ કરી દેવું હાથથી, ખાંડણીમાં નાખીને હાથથી. આપણે ઘડીક હવે ઘરનો પાક થવા દેવું અને બહુ પાક નહીં થવા દેવાનો, માપનો થવા દેવાનો. કોઈ પણ આપણી ઘરે મહેમાન ઓચિંતાનો આવી ગયો હોય તો આપણે આવી રીતથી મસ્ત બનાવી શકીએ છીએ ઘઉંના લોટની લાપસી. ઘઉંનો લોટ તો આપણા ઘરમાં હોય જ હંમેશા માટે. તો આપણે ઘડીક વાર આને 1થી 2 મિનિટ પૂરતી આપણે હલાવતા રહેવું ફૂલ ગેસ રાખીને. એલાયચીનો પાવડર નાખી દઈએ.
હવે આપણી લાપસી છે ઝીણા લોટની એ નાખી દઈએ, ઘઉંના લોટ, ઝીણો લોટ. હવે આપણે આને એકાદ 2 મિનિટ આને ઘરના પાકની અંદર આપણે ઝીણા લોટની લાપસી નાખી દીધી છે. આપણે થોડી વાર આને હલાવતા રહેવું. દૂધ નાખી દેવું આપણે 20 ગ્રામ જેવું દૂધ નાખી દેવું. દૂધ નાખ્યાથી મસ્ત એકદમ લાપસી એકદમ ક્રિસ્પી ક્રિસ્પી બને, એકદમ પોસી પોસી સારી. તમે 1થી 1.5 વર્ષના બાળકને તમે ખવડાવો ને તો એને મજા જ આવે ખાવામાં. તો અમારી લાપસી જો તૈયાર થઈ ગઈ છે. તમને અમારી લાપસીનો વિડીયો સારો લાગે તો વિડીયાને લાઇક શેર કરજો. ઝીણા લોટની આપણે ઘઉંનો લોટ ઝીણો હોય, વિડીયાને લાઇક શેર કરજો અને કમેન્ટ કરીને જરૂર કહેજો અને બેલ બટન જરૂરથી દબાવીશું. તો આપણે પ્લેટની અંદર નીકાળી દઈએ. આની અંદર આપણે ખાંડ નાખી દેવું માથેથી થોડીક, બદામ નાખી દીધા છે, થોડી ખાંડ નાખી દેવું માથેથી. એટલી મસ્ત બની છે ને કે મજા જ આવે જમવામાં.